જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જુઓ, આ રસ્તો છે અમારા ગામનો, તમને દેખાઈ રહ્યું છે. આ અમારા ખેતરનો નજારો છે. મિત્રો, આ જે રસ્તો છે તે અમારા ગામમાં જ આવે છે, સુંઢિયા ગામમાં. વરસાદના કારણે મિત્રો ખાડા ભરાઈ ગયા છે પાણીના. અહીંયા બહુ જ વરસાદ પડ્યો છે. જુઓ મિત્રો, આ રોડ જાય છે, ગામમાં જાય છે અને અમારી કેનાલ છે. અહીંયા પાણી બહુ જ આવતું હોય છે અને આ સીધો સીધો રસ્તો અમારા સુંઢિયા ગામમાં નીકળે છે. કોઈ દિવસ આવજો. જય માતાજી મિત્રો. બસ મિત્રો, આપણો આટલો બ્લોગ પૂરો થાય છે તો.